પચાસ હજારનો દંડ અથવા છ મહિનાથી બે વર્ષ સુધીની જેલ થઈ શકે છે.
સુરત શહેરના chowk bazar police station વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકો, ખાસ કરીને બાંગ્લાદેશી નાગરિકોની શોધખોળ માટે વિશાળ સ્તરે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ચોકબજાર પોલીસ દ્વારા અલગ અલગ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો બનાવી નહેરુનગર ઝૂંપડપટ્ટી, સાબરીનગર, રિવરવ્યુ સોસાયટી, ફૂલવાડી, પંડોળ સહિતના વિસ્તારોમાં કાર્યવાહી હાથ ધરી હતી.
બસો પિસ્તાળીસમાંથી શંકાસ્પદમાંથી સાહીઠ બાંગ્લાદેશી હોવાનું સામે આવ્યું છે, જેમાં ત્રીસ મહિલાઓ પણ સામેલ છે. મહિલાઓ છૂટક મજૂરી અને દેહ વિક્રય સાથે સંકળાયેલી હતી. બાદમાં કેટલાકે સુરતમાં આવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા. ભારત બાંગ્લાદેશ બોર્ડર પરથી પશ્ચિમ બંગાળ થઈને ગેરકાયદે ઘૂસણખોરી કરી હતી. મોટાભાગના લોકો બાંગ્લાદેશ સાથે સંપર્કમાં હતા, જ્યારે અન્ય શંકમંદોની વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. આ તમામ બાંગ્લાદેશીઓ કડોદરા, પલસાણા, કામરેજ, કોસંબા રહેતા હતા, જેમાં સૌથી વધુ કોસંબામાં ત્રીસ બાંગ્લાદેશીઓ હોવાનો ખુલાસો થયો છે. ચોકબજાર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ દરેક વિસ્તારમાં ટીમો ગોઠવી ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકોની ઓળખ કરી રહી છે. તેમના પાસેથી આધાર કાર્ડ સહિતના અન્ય ઓળખ પુરાવાઓની ચકાસણી કરવામાં આવી રહી છે. અધિકારીઓને ખાસ સૂચના આપી છે કે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકોને શોધીને કાયદેસરની કાર્યવાહી માટે પગલાં ભરવામાં આવે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરી હતી. કુલ એકસો ચોત્રીસ જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરી રાંદેર વિસ્તારમાં આવેલા ભિક્ષુક ગૃહમાં રાખવામાં આવ્યા છે. હાલમાં પણ શહેરના અન્ય વિસ્તારોમાં સર્ચ ઓપરેશનની કામગીરી સતત ચાલી રહી છે. સુરત પોલીસ દ્વારા ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી નાગરિકો સામે કડક કાર્યવાહી કરી તેમની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સર્ચ ઓપરેશન દરમિયાન મળી આવેલા માહિતીઓના આધારે આગળની કાર્યવાહી માટે પણ તંત્ર સજ્જ બન્યું છે. પોલીસ દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળે તો તરત નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવ્યું છે.